Delhi માં પાંચ ફેબ્રુઆરીએ યોજાનારી વિધાનસભા ચૂંટણી પહેલા યમુનાના ઝેરી પાણીને લઈને રાજકારણ ગરમાઈ રહ્યું છે. અરવિંદ કેજરીવાલે હરિયાણાની ભાજપ સરકાર પર યમુનાના પાણીમાં ઝેર ભેળવવાનો આરોપ લગાવ્યો હતો, જે બાદ દિલ્હીના મુખ્યમંત્રી આતિશી અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને યમુનામાં એમોનિયાના ઊંચા સ્તર અંગે ચૂંટણી પંચ સામે બેઠક યોજી હતી. ચૂંટણી પંચ સાથે બેઠક બાદ મીડિયા સાથે વાત કરતા દિલ્હીના મુખ્યમંત્રી આતિશીએ કહ્યું કે હું અને પંજાબના મુખ્યમંત્રી ચૂંટણી પંચના કમિશનરોને મળીને દિલ્હીમાં પાણીના મુદ્દા પર ચર્ચા કરી. અમે ચૂંટણી પંચને જણાવ્યું કે યમુના નદીના પાણી માટે હરિયાણા કેવી રીતે જવાબદાર છે. હરિયાણાથી આવતા પાણીમાં એમોનિયાનું પ્રમાણ ઝેરી સ્તર સુધી પહોંચી ગયું છે. દિલ્હીના વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ એકથી બે પીપીએમ સુધી એમોનિયાનું પ્રમાણ ટ્રીટ કરી શકે છે, પરંતુ છેલ્લા કેટલાક દિવસોથી એમોનિયાનું પ્રમાણ સાત પીપીએમ સુધી પહોંચી ગયું છે. પાણીમાં સાત પીપીએમ એમોનિયા એટલે ઝેરી પાણી. તેમણે વધુમાં કહ્યું કે અમે ચૂંટણી પંચને વિનંતી કરી છે કે જો આવું ઝેરી પાણી આવતું રહેશે તો અમારા ઘણા વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ સંપૂર્ણપણે બંધ થઈ જશે.
इलेक्शन कमीशन को बताया कि किस तरह से यमुना में पानी जो हरियाणा से आ रहा है उसमें अमोनिया का लेवल जहरीले लेवल तक पहुंच गया है। दिल्ली के वाटर ट्रीटमेंट प्लांट एक पीपीएम, दो पीपीएम तक अमोनिया को ट्रीट कर सकते हैं, लेकिन पिछले कुछ दिनों से लगातार जो अमोनिया का स्तर है चार, पाँच, छः, सात पीपीएम तक पहुंच गया है। सात पीपीएम अमोनिया यानी जहरीला पानी।